નમસ્કાર બાળકો, આજે આપણે બે સંખ્યાના ગુણાકાર, જેમાં નવી રીત અને જૂની રીત બંનેનો એક એક દાખલો ગણીને હું બતાવીશ. પછી આગળ આપણે નવી રીતના દાખલા પાછા ગણીશું, જે તમને વધારે અનુકૂળ આવે તમારે ગણવાનો છે. એમ તો પરીક્ષાની અંદર તો નવી રીત પ્રમાણે જ પૂછાય છે. એનસીઈઆરટીની જે બેલાની રીત આપી છે ધોરણ 3, 4, 5માં તમે જોશો તો તમને ખ્યાલ વધુ આવશે. તો ચાલો તો અહીંયા જોઈએ. તો સૌથી પહેલાં બાળકો દાખલો ગણતા પહેલાં શું કરવાનું છે? સંખ્યા વાંચન કરવાનું છે, પછી જ દાખલો ગણવાનો છે. તો 43 ગુણ્યા 25. જો બાળકો, ગુણાકાર એટલે એક સરવાળાનું બીજું સ્વરૂપ જ છે એવું સમજવાનું. તો અહીંયા 43 ગુણ્યા 25 છે. તો સૌથી પહેલાં બાળકો આપણે શું કરતા? જૂની રીતમાં અહીંયા દશકથી ગણતા હતા, પરંતુ નવી રીતમાં શું છે? એકમ એકમ અને પછી એકમને દશક સાથે ગણવાનો છે. તો પહેલાં એકમથી શરૂઆત કરવાની છે નવી રીત પ્રમાણે. તો 5નો ઘડિયો આપણે ક્યાં સુધી બોલવાનો બાળકો? 3 સુધી. ગુણાકાર છે એટલે ઘડિયા તમને પાક્કા આવડવા જોઈએ. તો 5નો ઘડિયો 3 સુધી બોલીને અટકી જવાનું છે અને જે આવે તે આપણે તેની સંખ્યા મૂકવાની છે. તો 5 એકુ 5, 5 દુ 10 અને 5 તારી 15. કેટલા આવ્યા? 15 આવે છે. તો 15, તો 15માં શું થયું બાળકો? 15માં એકમનો અંક છે એ ક્યાં મૂકવાનો આપણે બાળકો? અહીંયા નીચે મૂકવાનો 5. જ્યારે 1 છે એ ક્યાં જશે? ઉપર વદ્દીમાં. એટલે 5 તારીના 15 આવ્યા. 15 15 આપણે મૂકવાના નથી, પરંતુ 5 અહીંયા નીચે મૂકવાના છે અને 1 અહીંયા 4ની બાજુની સંખ્યા પર વદ્દી મૂકવાની છે. હવે 5નો ઘડિયો પાછો આ દશક જોડે 4 છે દશકમાં, તો 5નો ઘડિયો 4 સુધી બોલવાનો. તો 5 એકુ 5, 5 દુ 10, 5 તારી 15 ને 5 ચોક 20. 20ને 1 વદ્દી ઉમેરવાની ને 20ને 1 કેટલા થાય? 21. સરસ. તો આપણે 21ને 21 આપણે પાછા અહીંયા મૂકી દઈશું. કેમ કે આગળ હવે સંખ્યા નથી. જો આગળ સંખ્યા હોત તો આપણે હજુ આગળ વદ્દી મૂકવી પડે, પરંતુ અહીંયા આગળ સંખ્યા આપેલી નથી એટલે અહીંયા પૂર્ણ થઈ જાય છે. હવે 5નો પૂર્ણ થઈ ગયો વારો. હવે કોનો આવ્યો? 2નો આવ્યો. કયો અંક છે? 2. દશકનો વારો. તો દશકની ગણતરી કરતાં પહેલાં આપણે શું કરવું પડે? કે અહીંયા એકમના સ્થાનમાં શૂન્ય મૂકવું પડે. દશકની સંખ્યાની આપણે ગણતરી કરીએ એ પહેલાં બાળકો શું અહીંયા શૂન્ય મૂકવું પડે, કેમ કે 5ની ગણતરી પૂર્ણ થઈ ગઈ છે તો એ લાઇનમાં આપણે શૂન્ય મૂકવું પડે.
ત્યાર પછી બેનો ઘડીઓ શું કરવાનું છે? 3 સુધી બોલવાનો છે. એટલે પહેલાં આ દશકનો અંક છે એને એકમ સાથે ગુણવાનો અને પછી પાછા 4 સાથે. પહેલાં 4 સાથે ના ગુણશો, પહેલાં બેને 3 સાથે અને પછી આ, એટલે એકમ દશક પ્રમાણે જ ગણવાના છે. તો 2 તારીના 6 કેટલા થાય? 6. અને બેનો ઘડિયો પછી 4 સુધી, તો 2 ચોક 8, કેટલા થાય? 8. તો આપણે આ રીતે અહીંયા મૂકવાના છે. હવે ગુણાકાર છે બાળકો, એટલે શું આવશે? સરવાળો આવશે. શું આવશે? સરવાળો કરવાનો ગુણાકારમાં હંમેશા. ભાગાકાર હોય તો બાદબાકી. આ નિશાન તમે ના કરો તો પણ ચાલે બાળકો. તો 5 0 5ના 5, 1ને 6, 7 અને 8ને 2 10. કેટલા થાય? 10. તો તમારો જવાબ છે 1075. આ રીતે બાળકો શું થાય છે, દાખલો આપણે એનસીઆરટી પ્રમાણે ગણવાના છે. એ જ રીતે આપણે પાછા બાળકો અહીંયા શું કરવાનું છે, જૂની રીત છે કે એ કેવી રીતે ગણવાની, તો પહેલાં એને દશકના અંકથી ગણતા હતા અને નવી રીતમાં 5થી ગણીએ એકમથી, તો જૂની રીત પ્રમાણે પણ ગણી જોઈએ. જુઓ તો બેનો ઘડિયો 3 સુધી, પરંતુ અહીંયા એકમની ગણતરી હમણાં લેવાની નથી, તેના બદલે શૂન્ય. આપણે અહીંયા શૂન્ય ક્યાં મૂકી દીધું? નીચે મૂકી દીધું. એવી જ રીતે અહીંયા પહેલાં એકમના અંકની ગણતરી નથી કરવાની, તો ત્યાં મૂકી દેવાનું. એટલે 2 તારીના 6 અને 2 ચોક 8. જોયું, પહેલાં આપણે બેની ગણતરી કરી લીધી. નવી રીત પ્રમાણે પહેલાં એકમથી શરૂ કરવાની અને જૂની રીત પ્રમાણે અહીંયા દશકથી શરૂ કરીએ છીએ. તો 5 તારીના 15, 15ના 5 અને વધી કેટલી જશે બાળકો? 1. અને 5 ચોક 20, 20ને 1 21. જોયું, એ પણ જવાબ તો બાળકો એટલો જ આવે, એમાં કંઈ જવાબમાં ફેર પડતો નથી બાળકો. 6 ને 1 7, 8 ને 2 10. એ પણ શું થયું? 1075 જવાબ આવે છે બાળકો. ચાલો આગળ બીજો દાખલો જોઈએ. ચાલો તો આગળ બીજો દાખલો જોઈએ, જેમાં પહેલાં સંખ્યા વાંચન 50 ગુણ્યા 67, એટલે 50નો ગુણાકાર 67 જોડે આપણે કરવાનો છે. તો સૌથી પહેલાં નવી રીત પ્રમાણે એકમનો અંકની ગણતરી, પછી દશકના અંકની. તો બાળકો 7ને શું કરવાનું છે? શૂન્ય સાથે ગુણવાના છે. પરંતુ 7ને શૂન્ય સાથે ગુણીએ તો નિયમ છે કે કોઈપણ સંખ્યાને શૂન્ય સાથે ગુણવાથી જવાબ શું આવે છે બાળકો? શૂન્ય જ આવે છે, એમાં કોઈ બદલાવ આવતો નથી. ત્યાર પછી 7નો ઘડિયો ક્યાં સુધી બોલવાનો? 5 સુધી. અહીંયા શૂન્ય સાથે બોલ્યા પરંતુ જવાબ શું આવે? શૂન્ય જ આવે. કેમ કે નિયમ છે કે કોઈ પણ સંખ્યાને શૂન્ય સાથે ગુણવાથી જવાબ શૂન્ય આવે.
ચાલો, તો 7નો ઘડિયો 5 સુધી, 7 એકુ 7, 7 દુ 14, 7 તારી 21, 7 ચોક 28 ને 7 પંચા 35. તો ઘડિયા પણ તમને બાળકો આવડવા જોઈએ પાક્કા, તો જ તમને દાખલા આવડશે. 35. હવે અહીંયા 7નો એકમના અંકની ગણતરી પૂર્ણ થઈ ગઈ. હવે દશકના અંકની લેવાની, એટલે એકમની ગણતરી પૂર્ણ થઈ ગઈ, તેના બદલામાં આપણે શું મૂકવાનું છે અહીંયા? શૂન્ય. કેમ કે હવે આની ગણતરી કરવાની નથી, એટલે આ ક્રમમાં જવાબ મૂકવાનો નથી. હવે 6થી શરૂ કરવાનો છે, તો 6નો ઘડિયો ક્યાં સુધી બોલવાનો છે? શૂન્ય આવતા સુધી. એટલે એનો નિયમ છે કે કોઈ પણ સંખ્યાને શૂન્ય સાથે ગુણીએ તો જવાબ શૂન્ય, એટલે 6ને શૂન્ય સાથે ગુણતા શું આવે? શૂન્ય જ આવે. ચાલો, હવે 6નો ઘડિયો 5 સુધી, એટલે 6 એકુ 6, 6 દુ 12, 6 તારી 18, 6 ચોક 24 ને 6 પંચાના 30 થાય. કેટલા થાય? 30. આ રીતે બાળકો એનો જવાબ આવે છે. તો 0 0, 5ના 5, 3ના 3, અને આ ઉપર અહીંયા કશું જ નથી એકમ ઉપરની સંખ્યામાં, અહીંયા ઉપર 3 સંખ્યામાં છે, નીચે 4 સંખ્યામાં જવાબ આવેલો છે, એટલે અહીંયા કશું જ નથી, એટલે 3ના 3 જ મૂકવાના. કેટલા મૂકવાના? 3ના 3. એટલે આપણો જવાબ છે 3350. હવે એ જ પ્રમાણે આપણે બાળકો અહીંયા બાજુની અંદર જૂની રીત પ્રમાણે, એટલે જૂની રીત આપણે અહીંયા દશકથી શરૂ કરીએ છીએ, તો અહીંયા એકમમાં પહેલાં શૂન્ય મૂકી દેવાનું, તો 6નો ઘડિયો શૂન્ય સુધી, તો જવાબ શૂન્ય જ આવે છે, ખબર જ છે તમને. 6 પંચાના કેટલા થાય? 30. આપણે અગાઉ જોયું હતું, તો અહીંયા 30 મૂકવાના. ત્યાર પછી 7નો ઘડિયો શૂન્ય, તો શું આવશે? શૂન્ય જ આવશે. 7 પંચાના 35. જુઓ, આ બંને રીત ગણવાની કેવી, પહેલાં અહીંયા દશકથી ગણીએ અને પછી આ રીતે જઈએ. અહીંયા પહેલાં નવી રીત પ્રમાણે 7થી ગણતા હતા અને જૂની રીત પ્રમાણે 6થી, એટલે તમને ખ્યાલ આવી ગયો હશે કે નવી રીત કેવી અને જૂની રીત કેવી ગણવાની છે. 0 3 તો 3 અને 3ના 3, એટલે કે 3350, એ પણ જવાબ એટલો જ આવે છે. ચાલો, તો હવે 64 ગુણ્યા 34, તો સંખ્યા વાંચ્યા પછી જ આપણે દાખલો ગણવાનો છે. તો હવે બધા દાખલા આપણે નવી રીત પ્રમાણે જ ગણીએ. બે દાખલા તમને બતાવી દીધા છે જૂની રીત પ્રમાણે. તો અહીંયા જુઓ બાળકો, હવે 4નો ઘડિયો આપણે ક્યાં સુધી બોલવાનો? 4 સુધી જ. એકમથી ગણતરી કરવાની છે નવી રીત પ્રમાણે, તો 4નો ઘડિયો 4 સુધી જ, એનાથી આગળ બોલીએ તો દાખલો ખોટો પડે, એટલે 4 ચોક 16 થાય. 4નો ઘડિયો 4 સુધી બોલીએ તો 4 ચોક કેટલા આવે? 16 આવે. કેટલા આવે? 16. 16માં બાળકો શું કરવાનું? 6 અહીંયા મૂકવાના છે, ક્યાં? જવાબમાં, અને 1 ક્યાં જશે? ઉપર વદ્દીમાં.
હવે 4નો ઘડિયો 4 સુધી બોલ્યા, 16 આ એમાં 6 અહીંયા મૂક્યા અને વદ્દી 1 ઉપર મૂકી. હવે 4નો ઘડિયો ક્યાં સુધી બોલવાનો? દશકના સ્થાનમાં 6 છે ત્યાં સુધી. 4નો ઘડિયો 6 સુધી બોલીએ તો 4 છંગ 24. તમને પલાખા ફટાફટ આવડશે તો બાળકો જવાબ પણ ફટાફટ આવશે. એટલે 4 છંગ 24. 24માં શું કરવાનું બાળકો? હજુ એક શું કરવાનું છે? વદ્દી ઉમેરવાની છે. કેટલી? 1. એટલે 24માં 1 ઉમેરીએ એટલે કેટલા થાય? 25. કેટલા થાય? તો 25 આપણે અહીંયા મૂકવાના છે. ત્યાર પછી 4 એટલે એકમના અંકની ગણતરી બંને સાથે પૂર્ણ થઈ ગઈ. હવે દશકનો અંક આવ્યો 3. 3ને શું કરવાનું છે? 4 જોડે ગુણવાના અને પછી 6 જોડે ગુણવાના છે. અહીંયા આપણે બધી કાઢી નાખીએ. ચાલો, તો 3નો ઘડિયો 4 સુધી બોલતા પહેલાં શું કરવાનું છે? અહીંયા એકમમાં 0 મૂકવું પડે, કેમ કે 4ની ગણતરી પૂર્ણ થઈ ગઈ છે. એના બદલામાં આપણે અહીંયા લાઇનમાં 0 મૂકવાનું છે. એટલે 3નો જે જવાબ આવશે એ દશકના સ્થાનમાં જ આપણે મૂકવાનો છે. આ યાદ રાખવાનું બાળકો. એટલે 3 ચોક 12 થાય. કેટલા થાય? 12. હવે તમને ખબર જ છે કે એકમનો અંક આપણે નીચે મૂકીએ, 12 આવે તો 12માં બગડો નીચે અને 1 પાછા વદ્દીમાં ફરી જશે અહીંયા. એટલે 3 ચોક 12, 12ના 2 અને વદ્દી 1. હવે 3નો ઘડિયો 6 સુધી એટલે 3 છંગ 18 થાય. કેટલા થાય? 18. પણ 18માં શું કરવાનું? એક વદ્દી પાછી આપણે ઉમેરવી પડે, એટલે 18 ને 1 19 થાય. કેટલા થાય? 19. તો આપણે અહીંયા 19 આ રીતે મૂકવાના છે અને નીચેનો જવાબ લખીએ. તો જવાબમાં આપણે સરવાળો જ કરવાનો છે. તો 6 ને 0 કેટલા થાય? 6. 5 ને 2 7 થાય. 9 ને 2 કેટલા થાય? 10 ને 11. જો અહીંયા વદ્દી આવે છે એટલે 11ના 1, વદ્દી પાછી અહીંયા 1 જશે. જોઈ તો આ 1 અને આ 1, 1 ને 1 કેટલા થાય? 2. તો એ પ્રમાણે આપણે લખવાનું છે. વદ્દી આવે અહીંયા નીચે સરવાળામાં તો પણ મૂકવાની છે બાળકો. એટલે 2176 આપણો જવાબ છે. ચાલો અહીંયા બીજો દાખલો જોઈએ. તો 85 ગુણ્યા 80. હવે આપણે જૂની રીત ગણાવતા નથી, અગાઉ બે દાખલા તમને ગણાવેલા એટલે. તો 85 ગુણ્યા 80માં સૌથી પહેલાં આપણે શું કરવાનું છે? અહીંયા જોજો બાળકો, શૂન્યથી ગણતરી કરવાની છે. એટલે કોઈ પણ સંખ્યાને શૂન્ય સાથે ગુણીએ તો પણ જવાબ શૂન્ય અને શૂન્યને કોઈ પણ સંખ્યા સાથે ગુણીએ તો પણ શું થવાનું છે બાળકો? જવાબ તો શૂન્ય જ આવવાનો છે. એટલે 0 ગુણ્યા 5 તો આપણે શૂન્ય તો મૂકવું જ પડે. 0 ગુણ્યા 8 તો શું કરવાનું? શૂન્ય મૂકવું પડે. એમ તો આ બંને સંખ્યા, આ સંખ્યાની ગણતરી જ ના કરીએ અને ડાયરેક્ટ 8ની કરીએ તો પણ ચાલે બાળકો, પરંતુ દાખલાની ગણતરી તમારે ભૂલ ના પડે એટલા માટે આપણે ગણવું પડે, શૂન્ય મૂકવા પડે. હવે અહીંયા 8 શૂન્યનો વારો પૂર્ણ થઈ ગયો એટલે એના બદલામાં આપણે પાછા નીચે શૂન્ય મૂકીશું.
એકમના અંકની ગણતરી પૂર્ણ થઈ ગઈ. હવે દશકનો વારો આવ્યો, એટલે દશકનો જે જવાબ આવે એ દશકના સ્થાનથી જ શરૂ કરવાનો છે, મૂકવાનો. એટલે 8 પંચા 40 થાય. કેટલા થાય? 40. તો 40માં ફરી પાછું શૂન્ય ક્યાં આવશે બાળકો? નીચે જ આવશે. 40માં શૂન્ય છે એકમમાં, એ અહીંયા આવશે અને 4 વદ્દીમાં જશે 8ની ઉપર, કેમ કે આ બેની ગણતરી થઈ. હવે વદ્દી ક્યાં મૂકવાની? તો બાજુની સંખ્યા ઉપર. તો 8નો ઘડિયો 8 સુધી, એટલે અઠ્ઠું અઠ્ઠું 64 થાય. કેટલા થાય? 64. અને 64માં વદ્દી 4 ઉમેરવાની, એટલે 64 એટલે 65, 66, 67 ને 68 થાય. કેટલા થાય? 68. એ વદ્દી ઉમેરતા પણ બાળકો તમને આવડવી જોઈએ, એટલે અંદર વિડીયો મૂકેલા જ છે સરવાળા બાદ બાકીના દશકવાળા અને વદ્દીવાળા, તો તમે જોઈ લો તો તમને વધુ ખ્યાલ આવશે. તો 0 અને 0 આપણે શું કરવાનું છે? પાછા સરવાળા પર આવી જઈશું. બંને સંખ્યા ગણાઈ જાય એટલે સરવાળો કરવાનો. 0 0, આ બંનેનું પાછું 0. અહીંયા 8 ઉપર કંઈ જ નથી એટલે 8ના 8, 6 ઉપર કંઈ નથી એટલે 6ના 6. એટલે આપણો જવાબ છે 6800. કેટલો? 6800. 49 ગુણ્યા 52. તો સૌથી પહેલાં 2ની ગણતરી, પછી 5ની ગણતરી, એ તમને ખ્યાલ આવી જ ગયો હશે. તો 2નો ઘડિયો ક્યાં સુધી બોલવાનો બાળકો? 9 સુધી, અને પછી 2નો ઘડિયો 4 સુધી. પહેલાં 2નો ઘડિયો 9 સુધી બોલીએ, જે આવે છે આપણે અહીંયા મૂકવાના છે. તો 2 એકુ 2 એકુ 2, આ 9 સુધી બોલવાનો છે. 2 દુ 4, 2 તારી 6, 2 ચોક 8, 2 પંચા 10, 2 છંગ 12, 2 7 14, 2 8 16 ને 2 નવ્વા 18 આવ્યા. કેટલા આવ્યા? 18. તો 18ને શું કરવાનું છે બાળકો? આપણે અહીંયા 8 મૂકવાના છે અને આ વદ્દી છે એ અહીંયા ઉપર જશે. ક્યાં જશે? ઉપર. હવે 2નો ઘડિયો 4 સુધી, તે 2 ચોક 8. એમ તો 2 એકુ 2, 2 દુ 4, 2 તારી 6, 2 ચોક 8 એમ બોલવું પડે, પરંતુ તમે મનમાં બોલીને ગણી શકો છો. એટલે 2 ચોક 8 અને વદ્દી 1 કેટલી થાય? 8 ને 1 9 થાય. કેટલા થાય? 9 થાય. તો 2ની સંખ્યાની ગણતરી પૂર્ણ થઈ ગઈ બાળકો. હવે 5નો વારો આવે છે. તો એ પહેલાં શું કરવાનું છે? એકમના સ્થાનમાં આપણે શૂન્ય મૂકવું પડે, કેમ કે 2ની ગણતરી પૂર્ણ થઈ ગઈ. હવે 5નો ઘડિયો 9 સુધી, એટલે 5નો ઘડિયો 9 સુધી બોલીએ તો 5 નવ્વાના 45 થાય. 45 પણ તમને આવડવા જોઈએ કે કેમ થાય, તો જ તમને gunakar આવડશે. 45, 45માં શું કરવાનું બાળકો? 45 45 એમ નથી મૂકવાના, પરંતુ 5 છે એકમનો અંક એ અહીંયા મૂકવાનો છે. અને આ જે 4 છે એ ક્યાં જવા દેવાના છે? વદ્દીમાં જવા દેવાના છે. 5ને 9 સુધી બોલ્યા તો 45, એમાં 5 અહીંયા જવાબમાં મૂકવાના, એકમનો અંક અને દશકનો અંક છે એ દશકના સ્થાનમાં વદ્દીમાં જવા દેવાનો. ત્યાર પછી 5નો ઘડિયો 4 સુધી, તો 5 ચોક 20 આવે. કેટલા આવે? 20. આ બાળકો 20 આવ્યા, પરંતુ 20માં શું કરવાનું છે? પાછા 4 ઉમેરવાના છે. કેમ કે 4 વદ્દી છે ઉમેરવી પડે, એટલે 20માં 4 ઉમેરે એટલે 20ને 4 24 થાય. કેટલા થાય? 24. તો આપણે 24 અહીંયા ક્રમમાં લખવાના જ છે. જોયું? એટલે ક્રમ જાળવવાનો છે બાળકો, નહીંતર ક્રમ નહીં જાળવીએ તો પાછો દાખલો સરવાળો કરવામાં શું થશે? ભૂલ થશે. તો અહીંયા જોઈએ આગળ. તો હવે સરવાળો કરીએ. 8 અને 0, 8ના 8, 9 ને 5 કેટલા થાય? 14 થાય બાળકો. જુઓ અહીં વદ્દી આવશે 14માં. જો આ 14 આવ્યા એટલે 14માં શું કરવાનું છે? 4 અહીંયા મૂકવાના, જે 1 છે એ પાછી અહીંયા વદ્દી, આ અહીંયા સરવાળામાં પણ આપણે શું કરવાનું છે? વદ્દી આવે તો મૂકવાની છે બાળકો. એટલે 1 ને 4, 1 ને 4 કેટલા થશે? 5. તમે ના મૂકો તો ચાલે બાળકો, તમને જો સીધું ગણતરી આવડી જાય તો તમારે મૂકવાની જરૂર નથી. હવે અહીંયા 2ની ઉપર કશું જ નથી એટલે 2ના 2 જ. તો જવાબ 2548 જવાબ આવે બાળકો. આ દાખલા બાળકો તમારી પ્રેક્ટિસ માટે મૂકેલા છે, તો તમારે જાતે ગણવાના છે ઘરે બેઠા બેઠા. અગાઉ ગણાય તે પ્રમાણે તમારે એને ગણવાના છે, નવી રીત પ્રમાણે. જૂની રીત પ્રમાણે ગણવા હોય તો એ પ્રમાણે ગણવાના, પરંતુ નવી રીત ગણશો તો વધુ સારું રહેશે. આવજો બાળ દોસ્તો, ફરી મળીશું નવા વિડીયોમાં. વિડીયો ગમે હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.